આગામી ડિસેમ્બરમાં યોજાનારી હેકાથોન સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓની GTU દ્વારા અલગથી પરીક્ષા લેવામાં આવશે.
ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા હેકાથોનમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓ માટે અલગથી પરીક્ષા ગોઠવવાનું આયોજન કરાયું છે. દેશમાં દર વર્ષે નેશનલ ઇન્ડિયા હેકાથોન સ્પર્ધા યોજવામાં આવે છે અને જેમાં દેશભરની યુનિવર્સિટીઓમાંથી વિદ્યાર્થીઓ ભાગ લેતા હોય છે. આ વખતે આગામી તારીખ 11થી 15 ડિસેમ્બર દરમિયાન ઇન્ડિયા હેકાથોન સ્પર્ધાની ગ્રાન્ડ ફિનાલે યોજાનાર છે. આ દરમિયાન GTU દ્વારા વિવિધ કોર્સની વિન્ટર સેમેસ્ટર પરીક્ષાનું પણ આયોજન કરાયું છે, જેથી રાજ્યની વિવિધ કોલેજના જે વિદ્યાર્થીઓ હેકાથોન સ્પર્ધાની ગ્રાન્ડ ફિનાલેમાં જનાર છે તેઓની પરીક્ષા રીશેડ્યુલ કરવાનો નિર્ણય લેવાયો છે. GTU દ્વારા તમામ ટેકનિકલ કોલેજોને પરિપત્ર કરીને 30 નવેમ્બર સુધીમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓની યાદી સબમિટ કરી દેવા માટે આદેશ કરવામાં આવ્યો છે.